મારે ચેક ફોન કર્યો છે બે. ઓહો, નાથાજી, નાથાજીનો વળી મારું શું કામ છે?
હલો.
હલો, કીધું નાથાજી.
હા અમરાભાઈ,
હા બોલો બોલો, શું કામ હતું?
તો આપણે તમારે અહીંયા મીટિંગ રાખવી હતી ને,
અલ્યા મીટિંગ નો શું વાત કરું, કાલે જ હોજે માન્ય મીટિંગ હતી, 12 વાગે પટી. અમે 12 વાગે પટી એટલે 12:30 પાવર આવે એટલે વાળ્યો, એટલે મારે ઉજાગરો, એટલે મીટિંગ નું તો મારે પછી સેટ આવે એમ નહીં.
પણ આપણે તો મોટા દાડે રાખવી હતી એટલે શેઠ આવી જાય. આપણે હવે હોટા કાકા સરપંચમાં ઉભા રહ્યા છે ને તમે આવું ને આવું કરજો તો પછી શેઠ આવે માર ભાઈ.
હા, ઓઢો કાકો ઉભા રહ્યા છે.
તો હોટા કાકા ઉભા રહ્યા છે ને અમે.
એટલે પણ મીટિંગ તો કરો, એમાં કોઈ મારે હોતો નહીં, પણ હું તો રહેવાવાળો માણસ કુવે, અને કુવે આપણે લાઇટની તો ખબર હે ને ચેવી સગવડ છે.
હા, અલે આ ઘડીક વાર જે દશી જાય થાય આપણે શું. આ તો હોટા કાકા નતા તમારા અંગત વાત ના કરાવડાય. અત્યારે એની બધું મનાલ જીતું તું હેન્ડલિંગ કર આપણે. એટલે મેં આ તો તમને ફોન કર્યો, મેં કીધું તમારે એટલા વાહના બધા આવી ગયો સમજ્યા.
હા હા
હોદના પેલે રાશી હતી કે શું પેલા વાહમાં ટેબા વાળા વાહમાં, પણ અહીંયા રાતલા હતી કે એટલે ખૂબ મોડું થઈ ગયું.
હા હા, મોડું તો વાત હાચી છે, આપણે ગોમ ભેળું થાય એટલે કોક તો નવું થાય જ ને.
અને નાસ્તો રાખ્યો છે હો પાછો.
નાસ્તો તો એવું કોઈ અમારે નાસ્તાના ભૂસ્યા નથી, પણ ખાલી એટલું ખાલી બધા મીટિંગ આવવાનું થાય ને એટલું જોણ કરી દે તો કોઈ સગવડ બીજી નહીં, એટલે કે તમારે વસ્તુ લઈને આવવું પડશે.
એ તો તમે ટેન્શન મત લો, એ તો બધું સગવડ અમે કઈ નાખશે. અને કોઈ બધા કોઈ દારૂડિયા પારુડિયા હોય તો એને કહેજો, બધા બોલાવજો તમે તારે.
હા
અમે આપણે હેલકે ઓટા કાકાને સરપંચમાં જીતાડીને જ રહેવાનું છે આપણે.
હા, એ તો વઢા કાકાને જીતાડવો પડી, જેમ કે વઢો કાકા, હું ખુદ જ વઢા કાકા નોમ વાપરીને ચમકી જતો કે આટલો મસ્ત માણસ છે, હીરો આવી જ જાહે સરપંચમાં.
અલ્યા બીજું કોઈ નહીં, હીરા રહ્યા ને ભણેલા ભણેલા ગણેલા કોઈ નહીં કે, એટલે એને આપણે બાપડે કોક વ્યવસાય મળી રહે.
હા,
બાપડા ગરીબ હતા, હવે કોક પોસ વરમાં ખાઈ ખાઈને તો કોક થોડા મજબૂત તો બને.
એટલે ખાવાની વાત તો નહીં, ઓઢો કાકુ ભલે ગરીબ છે પણ માણસ એક નંબર હે, લ્યા રૂપિયો ના ખાય.
અલ્યા ભલા મોણા વ્યક્તિ જોઈને અમે ઉભો રાખ્યો છે. હમણાં મુએ ઉભો રહો, પણ આપણે શું બધા ગામમાં ઝઘડા થયેલા હોય કે એટલે આપણો વોટ કોઈ હાલે નહીં.
એ વાત સાચી, વઢા કાકા ગોમાં એક બોલા સાલી નહીં છે.
વાત આજે એ તો ભાઈ દયાળુ મોણે ભગત મોણે એટલે એને બધા વોટ આલી, આપણને તો કોણ હાલે કઈ.
એટલે હું ખુદ જ ઇન્જન વોટ આલશું, મારે આમ તો કહેવરાય જ નહીં, પણ આપણે વોટા કાકાનું વોટ આલશે, જેમ કે આપણે ઇન્જન હારે સારું બને છે એમ.
હા હા, પણ હું શું કહું, ખાટલા પાટલા છે ને
હા, ખાટલા તો આટલે લોટ છે.
બસ તો. અને શું કહું, આપણે પેલો દારૂડિયા પારુડિયા હોય એ લે બધું વિશ્વત વિશ્વત.
હા, દારૂડિયા તો ફૂલ રિશ્વત લઈ, એમ કોણ કે બે પોટલી એમાં વોટ આલવાનું છે, આલજી તરત.
અને આપણે તમે કોઈ લેહો?
અમે તો કોઈ ના લે માર ભાઈ, અમારે શું લેવાનું હોય અમારે જેવા માણસોને.
કો કો વળી અમે શું શરમો પૂડું? આપણે જો સરપંચને દારે મન વાત કરો, હું તમને એ તો સરપંચને કહી ગયો બધું જે કેવું છે મારે, બધું હેન્ડલિંગ મારે જ કરવાનું છે.
બસ
લે તો ભગત માણસ લ્યા.
એટલે આ ભગત મોણો તો વાત હાચી છે, પણ એ તો આપણે મીટિંગ પછી મળો, આપણે ડિસ્કસ કરી નાખો.
જો આમ તો થાય જ મેં જો 12મું ધોરણ પાસ કર્યું, ગ્રેજ્યુએટ શું હું ઓટા કાકાને કોઈ આવડતું એટલું બધું છે નહીં, ઘણું સારું મારે જ પરવાન બધું કરવાનું છે.
હા
અને આપણે ડેપ્યુટી ઊભું રહેવાનું છે. સભ્ય હોય, સભ્ય તમારો આના હોય તો મન વોટ હલાવજેજો. એટલે શું ઓટા કાકાને એટલી બધી ખબર પડતી નહીં, સભ્ય મજબૂત હોય ને તો બધું રેડી થાય, સમજ્યા?
હા, રેડી રેડી, તો આપણે મીટિંગ થઈને એને છેડે આપણે ડિસ્કસ કરી નાખો.
લે ભલા મોણો સરપંચને વોટ હાલતા હાલજો, પણ આપણે છે ડેપ્યુટી સરપંચમાં ઊભા રહ્યા તો હાલજો પાછો.
હા હા, વડા કાકાની આખી ટીમને.
હા, એટલે આપણે ઊભા રહ્યા એટલે કોઈ બીજું સામે ઊભું ના રહ્યું. મને તો બિન હરીફમાં લઈ લીધો સભ્ય.
ઓહો હો,
અને કાલે અમે આપણે ગણ ને 5:30 જેવો આવી ગયો પાછા ઢોરો બીજો દોઈને.
એ સારું,
એ હારું હો,
એ હો, આ મેલો હો.
હારું.
એક નવી મીટિંગ થાય છે એટલે સાડા પોસે ચાલુ થાય, એનો મતલબ કે વાક્ષી 2-3 કલાક તો કોઈ ના નહીં. હવે કોઈક તૈયારી કરવું પડે મીટિંગની, બધા માણસો આવતા જશે, કોકને બોલાવતા હોય. આવી તારી પેલા ફોન ચાર્જિંગ મેલું પડો.
શું કહેવું આમ?
વાત સાચી તમારી.
આપણે તો વોટ છે સર, તમે ટેન્શન મત લો,
એમ તો છે ટેન્શન, તમે સારામ છો એટલે આપણે છો કે ટેન્શન કીધું.
આપણો ફૂલે ફૂલ સપોર્ટ છે બસ.
એ તો ખબર
તમે જ્યારે આપણી જરૂર પડે ત્યાં તમે ત્યારે ઊભા રહેજો બસ.
એટલે જ કશે આપણે છે,
ફોન કરે ને તડકે ઝાટક્યો આમ આ બાજુ આમ.
આપણે કોઈ ટેન્શન નહીં થઈ બેઠા એટલે કડા.
પેલા તો અમે કોઈ વોટ આલે જ ના લ્યા, નાટાને કોઈ આલે નાટો એવો એકોરા.
ના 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 ના. હમ હમ
અને તમે એક વ્યવસ્થિત માણસ છો, તમે વાહ ગોગમાં કે વાહમાં કોઈનું બગાડ્યું છે નહીં, એટલે તમને બધા વોટ આલશે.
વાત સાચી.
પેલા ખુરશેદજીને જમાઈ એને કોઈ ના આલે વોટ.
હમ એને કોઈ ના હાલે વોટ તો ઝઘડા ગામમાં ખાના લગે.
કેટલા ઝઘડા કર્યા, પણ હવે આપણું ગોમ કેટલું હોય 300-400 વોટ, એમાં 100 જણા ફાયદો ઝઘડા કરી દો છે, એમ કુટુંબ ના હાલે તાર હાલે.
હમ એટલે કૂતો છું એના વોટ એટલે બધા ના આવે. એટલે મીટિંગ હોય રાખવાની છે કે
પેલા અહીંયા રાખવા નથી, પણ હું શું આમ બંધ તો થાક કોલ્યા હમણાં અહીંયા રાખશે જ નહીં.
પણ ને વાકડો.
એ હારું ચૌદશી છે, ચૌદશી અહીંયા રહે ને આખું ગોમ આવશે ચૌદશી, એ પછી આપણે મજા ના આવે, સમજ્યા?
હમ હું તો કહું તો છું મજા નહીં આવે. અત્યારે
માર ઘેર રાખવો પડે
ઓ રાખો ફરી અમે હોય જબર મસ્ત આ વાયરો બાયરો આવે છે તો ફોન કરો કરો કે ઓ આવજો રા
તો ફોન તો કરવું પડે. અહીંયા આર્યું છે, એની આર્યું ચૌદશી છે, બધાને વાત કરી નાખે ને તો આપણે લોસા થઈ જાય, જેલમાં હરિયા ગણવા પડી.
કે હવે બોલાવજો પરા. વાત સાચી છે.
આપણે 2 નંબરમાં જીતવાનું છે પાછું.
માર તો તાર ચૌદશું ના કહેવાય, જીતું તાર કહું તાર ચાલે.
હલો.
હલો અમરાજી, કીધું આપણે મીટિંગ તમારે કેન્સલ કરી દો.
હા બોલો. ચમ?
તમારે શું ઓકડા ઓછી છે, સુવિધા ઓછી છે કે
લા સુવિધા તો એટલે જગ્યા તો એટલી બધી પડી છે, શેતર ને શેતર.
વરસાદ જેવું વાતાવરણ છે એટલે પત્ર બીજા છે એટલે કોઈ મીટિંગ કોઈ પેલી થાય ના, સમજ્યા?
એટલે વરસાદમાં તો હા એ તો રેડી છે, પણ મોનસૂન આવશે.
અમારે ખર્ચો મજરે આવે, સમજ્યા? માણસી તો બધાને અમે હમણાં ફોન કરી ગયો, તમે આવી જાજો.
હા
શું કીધું મારા કુવા ઉપર?
એટલે પણ અહીંયા રાખ્યું તો સારું કીધું, અહીંયા મેં તૈયારી કરવી પડી છે ને, મોણસું આવી ગયો તરા.
એટલે મારો ભાઈ હું ઘરે રાખો જ, પણ શું શું ખબર એમાં ગોમમાં મજા ના આવે, સમજ્યા?
એટલે ગોમ
આપણે તમારે જે પીવું હોય દારૂ ફારૂ માટલામાં કમ્પ્લેટ રાખેલો છે, પોલીસની રેડ પડે ને તો કોઈ વાંધો નહીં.
હમણાં હું વાત કરું.
માટલામાં કમ્પ્લેટ ભરેલો પડ્યો હે, એ પડ્યું માટલું કમ્પ્લેટ, એમાં આખો દારૂ ભરેલો પડ્યો હે. અને કીધું આવી જાજો ઝડપી, ફોન ના કરવો પડે મારે.
એ સારું, એ તરત આવ્યો.
સારું હો, આવી જાજો તમે જેમ બને એમ વહેલા.
અને મફોરે એને
એ સારું.
બસમાં મફાને નાખો પરું બાબા, એને હવે વળી પાછો
એને કોઈ નહીં, હમણાં હીરો એમ ફોને ના કરે અને એમ કઈ ના હોય કે હમણાં ઓ આઈને શું કર્યો કે ફોને કે કરે જ નતો ને એમ કહીને ઉભા.
વાત આજે તો એને ફોન કરો પરો. એમ જો આપણે અલગ બુધાલા બુધાલા મગાવ કે નહીં મગાવે?
ના ના, આજે છે
કેમ થયું છે
કડવી આવી ગઈ લ્યા.
મગાવો બીજી
ના એ અલગ પડી છે ઘેર આખું બધો લાવ્યો સસ્તો પડતો ડિમાન્ડમાંથી. મફાજી રામાજી.
હલો.
હલો, કીધું મફાજી, કીધું આપણે અહીંયા મીટિંગ રાખી હતી.
હા, બોલો બોલો. શેની મીટિંગ પડી?
આપણે ઓટા કાકા સરપંચમાં નતું ઉભા રહ્યા છે અને મારે ડેપ્યુટી બનવાનું હતું. કીધું તમારે સભ્યનું એક સીટ જોતી હતી મારે ભાઈ, મારે વોટ
એ તો તાર કે એ તો અમારા ફૂલ સપોર્ટ છે તમારા માથે.
સપોર્ટ તો હોય પણ આપણે મીટિંગ કરેલી હોય તો ઠીક રે મારે ભાઈ. શું કહેવું ઓટાકા?
મારા
એ તો તમારે કે વાત હાચી છે, તો એટલે મીટિંગ બીટિંગ છે રાશી છે શું
મીટિંગ રાજી છે ને આપણે હોય મારા ઢાળીએ.
છે? એવું છે? તો આપણે કેટલા વાગે રાખવાનું છે?
તરત આવી ગયો તારે.
તો હા, રડો તો હું આવું તો હવે ગોમમાં હતો પણ હું આવી રડો તો.
સારું હો, તરત આવજો મારે ભાઈ.
એ સારું.
સારું, અત્યારે તો ભાઈ ભાઈ કરવા પડી, મારા હારા વોટ ના આવી તો આપણે ગોમાં સાવા જવું પડે લ્યા.
હા, એમ તો આપણે ખબર છે આ 7-8 મિટિંગ કરી બધાને, મેં તો બધે આપણને કીધું ને
કીધું કે વોટ હાલશે લ્યા, પણ આપણે શું અહીંયા સંપર્કમાં રહે એટલે આપણે અત્યારે સમજ્યા.
એ તો કીધું એ વાત
આ તો બીજા પેલો મારો હારો દારૂ વેચીને હોય તો બધા ફોડી નાખે તો આપણે ચોઈ જવું.
એમ કહું છું. એમ તો હા તારે આપણે ખબર મિટિંગ કરી ઓલી બાજુ ઓલી બાજુમાં
ભલે આપણે 10-25 લાખ રૂપિયા ખર્ચો થાય પણ સરપંચમાં તમારે બનવાનું ડેપ્યુટી.
એમની જીતઈ દાડે આમ વરખોડ કાઢો.
હું વરઘોડું કાઢજે, પટાક ખેલજે, પટાક ગોમમાં વસો વસ પટાક ખેલશે.
હા, જીતવા જો ખાલી આમ
વરઘોડું તો હું નંબર ગેમની ઉપર કઢાવું તમારે તો જુઓ.
આમ બૂમ પડે ન.
આવરા.
આવો આવો રા, બેહો બેહો.
સરપંચ સરપંચ ભાઈ.
સરપંચ ભાઈ દયાળુ છે ખૂબ.
ભગત માણસ છે.
ભગત મોણો એટલે તમે ઉભા રહ્યા છે આજે હોય. ભગત મોણો હવ ચાહે.
ગામમાં તમારે એક નંબર વટ પડશે, કોઈ રસાકસી થાય એવું છે નહીં.
એ તો એટલે તમારો જેવો સપોર્ટ એવો હાથ જોડીને કહું છું, સપોર્ટ કરજો એમ.
ઓટો કાકો છે આ તો ભાઈ.
ઓઢા કાકાને આપણે ઠેઠથી ઓળખાય એમ, ચોય માથાકૂટ જેવું છે એલું નહીં.
હા, ગામમાં હોય ને ચો કશું આટલી ચોય ઝઘડો કે વાતમાં ચોય ઓટા કાકા નોમ જ ના આવે.
આપણે માથાકૂટ આપણે તો કરી જ નહીં ગમે એટલે કહું હું
આપણે ફૂલ સપોર્ટ ઓઢા કાકાને.
હજી તો તમે જોવા હોય ને તો ધારાસભ્યની સીટ હલાવી છે.
એટલે તારા સભ્ય અત્યારે સરપંચ તો બનો પેલા.
સરપંચ હું હોય તો જો બનાવવા આપણે બનાવવા પડશે. બાપડા હેરા જો ગરીબ છે, સમજ્યા તમે વાતને?
ગરીબ તો ખરા, પણ અહીંયા આમ કોઈનું આમ એવું નહીં રાખ્યું.
કોઈનું રાખ્યું જ નહીં લાય એવું. ને હું શું કહું,
હા,
કાકાને ફોન કરું લાવજે એટલે રહ્યા.
ઓટો કોકો તો આ બેઠા.
એટલે ઓટો આ તો હવારના ઓટો ને ઓટો લ્યા મોટે રે જમા લ્યા.
એ તો તમારે થોડા દાડા એવું રહેવાનું.
અલ્યા શું આખો દાડી મેં ઓટો કાકો ઓટો કાકો કરે કે ઓટા કાકાનો ઓટ આલજો, ઓટા કાકાનો ઓટ આલજો.
હા, એટલે એવું રહેવાનું.
હલો,
હા, એટલે રહ્યા મોટા.
બોલો. લ્યા વાટમાં શું આવું જ છું, તા ઢાળીએ પોકવા ગયો.
હારું હો. હા બસ આવો આવો, તમારી રાહ જુઓ અમે તો.
એ હા, રોડો આવ્યો.
આપણે આમ તો નિશાન જબર રહ્યા છે.
લક્કી એટલે લક્કી, તાત્કાલિક તો લક્કી લેવરાઈ લ્યા.
ઓહો હો, મારે છે એટલે આ તો.
એ હે સરપંચ,
એ આવો
આવજી આવ.
ડેપ્યુટી સરપંચ, આ ચૌદશ ચમ બેહાડ્યા છે?
એટલે મારે લેવાના અરે બનતી નહીં મને, હવે આપણે નિહાળવું પડશે એમ.
14 છે અલગ. ના ના, આપણે તમારે આપણા ગામમાં ચોય વિખવાદ કરવાનો જ નહીં. આવી રીતે ઓટા કાકાને ગોટ દેવાનું, એને ગામમાં કોઈનું બગાડ્યું નહીં એટલે આજ સરપંચ.
વિખવાદ કજી તમારે કોઈનું વિખવાદ કરવા નહીં, ભલે ગમે કહેતા, એ તો મસ્તી તો બધું ચાલે. શું કેવું?
હા
અમારે હાલે કેટલા દાડા મસ્તી, અમે સભા વચ્ચે બેઠા, અમારા કેટલા દાડા મસ્તી કરતા ખબર છે.
ઓ આવો રા.
આવો આવો.
લે ઓટા કા સાઈડમાં
આખા ગામમાં ચૌદશી ફરે તોય કે હવે કે અમે ચૌદશ નહીં
ઓટા કા સાઈડમાં આવો.
જો
એ બે આવતા નતું ભાવ.
એટલે આપણે શું ઓટા કાકા મોટા આલજો અને જીતાડજો પાછા.
અને એમ નહીં કેતો હું નિશાન શું છે ભાઈ, લકી માણસ ને લકી માં રેડી રે.
નિશાન લકી લકી માણસ ને લકી જ આવે ને.
ચૌદશ શું હોય હે, મજા આવશે ને આમ?
હા મજા મજા માર ભાઈ.
તો આપણે ચૂંટણી ચાર છે.
ચૂંટણી આપણે 23 તારીખના ચૂંટણી છે.
હમ
સવારમાં ચૂંટણી વોટ કરવા જવાનું, બપોર ચેડ ગણાવવાનું છે.
એવું છે
ઓહો હો.
આપણે તો માણસ છો વધારે છે, આપણે વળી
તો આ તો સરપંચ ના, આપણે તો વળી ચાર છે.
આપણે હવે ચૂંટણી બાળ મંદિરમાં રાખેલું છે વોટિંગ.
હા,
અને હું શું કહું, બીજા કોઈ માણસો આવતા નહીં?
હા, બીજા માણસો બધા હાજરમાં નહીં લ્યા, બીજા મીટિંગ પેલે ભરી છે ને હુરસેકજીને જમાઈ.
બીજે બધે કઈ ના
અલ્યા મારે મગફળી ઘટાડવા જવાનું છે
મગફળી તો શું કટાવવાનું જવાનું કઈ,
અર્જન્ટ. એટલે આ તો કીધું કે માણસો આલ્યા, હું તો મારી હાજરી આલીને જતો હતો એમ.
પણ શાંતિ રાખો ઘડીક વાર.
લ્યો તો હવે તાર કોક બોલવાનું હોય કોક બોલી રહ્યો એમ.
આ વોટા કાકામાં જે કેવું કો પછી મૂકું.
એ તો હવે શું કહું એમ.
હા, પછી અમે હેડતા થાય એમ.
એટલે હડો પેલા મૂકું પછી રાવટો કાકા.
જો તમારું ધાર્યું કોમ ઓટો કાકો કરશે, ઓટો કાકો ના કરે ને તો મન ઉપર તમે તાર માર ઘેરે આવીને ઉભા રહેજો બસ.
બોલો.
શું કેવું ઓટા કા?
વાત સાચી છે.
એ તો વાત તમારી કેવી આવે,
અને તમારું એક કોમ પેલું નહીં પડવા જ અમે કાગળિયા બાબતે કે પૈસા બાબતે કે ગમે તે ઝઘડા બાબતે
એ તો વાત,
હવ
એ તો વાત,
અમે હાજર ને હાજર જ હશે અમે બે જણા.
હવ
શું કેવું ઓટા કા?
વાત સાચી. આપણે ગમે તમારે રાતના 12 વાગે કમો તો આવી જવાનું,
જો અમે સરપંચ બનશો તો આવા ને આવા રહેવાના, નહીં બનો તો આવા ને આવા રહેવાના.
એ વાત તાર કેવી આવે.
આવા રહેવાના.
આપણે ફૂલ સપોર્ટ હોય.
સરપંચ બનવા જ ના જોવે.
આપણે રાતના 12 વાગે તારે ગમે કોમ પડે આપણે ખાલી આવી જવાનું સરપંચનું
હા,
બે ટાઈમ તો પૈન પડી રહ્યો.
કામ.
ઓહ ઓટો કાકો ફોન ના ઉપાડી કે હું ના ઉપાડું તો હે મન ફોન કરી દેજો. જો હે એક ફોને હાજર ના થઈ જાય ને તો અમને કહેજો.
તો પછી એમને
ફેંકું ફેંકું.
ઓટા કાકા તમારે જે બે બોલ કહેવાય કર્યો હટ.
મારે તો એમની હું તમને કહું,
પછી આપણે પેલો નાસ્તો લાવેલો બધાને વિતરણ કરી નાખે ને.
હું તમને શું કહું, બે હાથ જોડી વિનંતી કરું છું.
હા
હા,
હું સરપંચમાં ઊભો રહ્યો છું આપણા ગામમાં, એટલે જે તમારથી બને એટલો સપોર્ટ કરજો. આપણને વોટ આલવાના. અને અત્યારે મારું નિશાન છે લક્કી, એટલે લક્કીને તમે વોટ આલજો. લક્કી રાશિ છે વોટમાં, લક્કી ઉપર સિક્કો કરવાનો છે, વોટ આલવાનો છે ને મને વિજય બનાવજો એમ,
લખી દો ભાવે બસ.
હા, અમારો તો ફૂલ સપોર્ટ.
જીતાડજો એમ.
આવા માણસ તમે ગામમાં ચો મળશે નહીં.
હવે હું શું કહું, આપણને તો હવે કોઈ વધારે કહેવાની જરૂર નહીં.
એ વાત તમારે કેવી હાથે પણ 14 જ છે કે
હા,
આપણો સપોર્ટ ઓટા ફૂલ છે. હવે આપણે લઈ ગયો હેડો તારે
શું?
શું લાવવાનું કહેતા કોઈક નાસ્તો એટલે એમ.
નાસ્તો છે નહીં તો હું લાવું.
નાસ્તો કરીને અમે ઠેસરી જતા રહે એટલે આપણે
હા, તમારે ચિંતા ના કરવાની, તમે વિજેતા તો આવે ફાઇનલ.
હા, તઈ બેઠા એટલે
અમે બેઠા એટલે કદાચ ગામમાં કોઈ દાડો આમ બીજા સરપંચ નહીં બનાવવા છે.
હું તમને શું કહું,
હા,
હે
આપણો નોટ તમે વિજેતા બનાવજો એમ, બીજું કોઈ નહીં.
દારૂ સડી ના જાય ને કે કાલ ઉતર છે ને તમે લોસા પડી જાય મને મોટા કાકા મહિનો મારા હારા ગોમાં.
ફાઇનલ. એ તાર વાત કેવી હાચી છે, તમને બનાવાય ફાઇનલ.
એટલે એમને આમ તમારે જેટલો બને એટલો સપોર્ટ કરજો. આપણે એમને કહેતા કે મને જ વોટ આલો, ભલે તમે આપણે નાઢો ઉભા રહ્યો નાઢા ના લો, પછી આપણે ઉર્ચેકજીને જમે ઉભા રહે એ ના
હા
બહુ તેજ છે.
લો, એવું કોઈ નક્કી નહીં આપણે એમ.
હા,
લો લાવજો, આપણે લાવજો પેલા આપણે ઠેસરે જાવ.
હા, અશ્વિનભાઈ જો ખૂબ તેજ છે પાછું.
ઓહો, મજબૂત છે લ્યા.
નાસ્તો ના કોણી લાવ્યો
પાણી
નાસ્તો છે, તમે શાંતિ રાખો ને તમે તાર.
કોણી લાય કડક લાયો રહે.
શું
બસ બસ, એટલે
પીવા જે લ્યા, ઠેસરે જવાનું છે.
પછી ઠેસરમાં પમી પમશો હું તો
મળી ગયા છો ને? આ 14 ગયા વાત
અમે તો લ્યા દેશી પીવા, આ તો કડક માલ છે એમ.
એમને આ તો કેટલા રૂપિયા છે કે 2700 રૂપિયા ખાલી બે પોટલી જાય.
સડી ના જાઓ મોટા ભાઈ.
કડક છે ને.
ઉભા રહો લ્યા, તમે ચો પીશો બધું પીવાનું છે.
આહા, બધું તો ના જાય લ્યા, તમે વાતચીત કરો હો.
અલ્યા આમ તો તાકો, આ તો શું આ તો ચૂંટણી માહોલે પોલીસ પોલીસ રગડતી હોય એટલે શું બધા બાટલા ખાલી કરી અને
પીવો હવે, સરપંચ જ મન રાખો થોડું.
એ તો સમજી
જીમ નોસીને આયા અને મને માટલામાં ભર્યું કરું સમજ્યા?
સમજી જાય.
અત્યારે પોલીસ પોલીસ નેર પડે, તમારે તો આખું પીવું પડશે.
એમની લ્યા મારે ઠેસરે જવાનું છે ને, અમે હવે મોણસું છીએ કે આ તો પીન ઘટાવા
હા, મોન
હવે પીવો
આવી જાય એમ.
મોન રાખવું પડશે.
પીવો પરવાડો પીવો.
આ તો અમે અમારો ઓટો કાકો બંધ કર્યા પર નકે તો આખો ગુણિયો ગુણિયો પીવે એમ છે.
મોન મોન તો હવે
મારે તો હું તો બંધ કરી નાખ્યું.
બસ હવે ના જાય.
એવું આખું પાવ આખું ઠેસરે જવાનું છે.
હવે આપણે જાઓ સ્ટેશને જાઓ ને કાકા, આપણે સપોર્ટ ફૂલ છે ને.
ના પકડજી પકડજી તું. એ અમરાકા
હવે મારે હવે તમે મારી મજબૂરી સમજો,
નહીં, હવે આ તો પીઓ પર હવે બે ગુણસી તો પીઓ.
અમરાકા અમરાકા અમરુકા
તમે મારી મજબૂરી સમજો.
લે આટલે
આ પીઓ પર, આ તો પીઓ, બે ગુણસી હવે પીઓ પર.
અમરાકા. આ તો રોયલ નો દારૂ છે લે, કોઈ કહેવા નહીં પાછું ગોમ વાળા વાપરે ને ઓમ રાખતા હતા,
કડક હશે ના?
કડક હે, મજબૂત.
મીટિંગ રાખતા હતા હોય ઘેર, પણ આ તો શું બૈરમ બૈરમ હોય એટલે સેટિંગ આવે ના, સમજ્યા? એટલે ઓળે હવે બે
એ તો તમારે કે વાત હશે, પણ મજા આવે એમ
દોડો.
કુંટા, બે કુંટા છે.
છે. હે મજા આવશે ને પી પી નો
દેશી તરત સડે, હારી તરત ના સડે.
એવું છે.
હવે સડે એમ થાય છે. હવે મારે કોક હેડવું પડશે મારે.
ના, એક કુંટો છે.
કુંટ કુંટ આવો, અમે તાર જા ને મગફળી કઢાવ.
એક
અલ્યા પણ
અલ્યા
પીઓ પર.
તમે મને
થોડો યાર
રૂપિયા 2700 આલ્યા છે ને
એમ નથી,
એ પીસી તો હવે રહેવા
તમે.
અલ્યા રૂપિયાને ઢોળાઈ જાય એમ.
જેવો સડી ગયો. પઈ ગયો પઈ ગયો.
સડ્યો છે હો, લાલ હોય હતી હો, લાલ થઈ ગઈ છે.
તમારે હું સપોર્ટ ફૂલ મારો એમ, મારે કોઈ એવું છે જ નહીં.
એક કુંડિયો તમે પૂરજો બરો એટલે આપણે બધું
હા,
બસ ખાટી ખાટી છાપ આવો પરી કે.
ગેણો સડે પરો.
લો લો હેડો, મારે લે હેડું, મારે ફૂલ સપોર્ટ છે.
ના, હજી કુંટરો છે, એક કુંટરો છે. કોઈ સો સપોર્ટ રહ્યો, એ તો સપોર્ટ તો હવે ગોમ વાળા તો કરવાના છે ને. હવે કુંટરો છે ના.
મારે ટ્રેક્ટર ઘટાડવાનું છે એમ.
ઉભા રે, ઓ ઉભા રહેજો, ઉભા રહેજો. હોય નથી તમને આખો કુંડિયો પીવડાવે તો વાઈન નહીં પીવડાવવો પડે.
ટ્રેક્ટર ઘટાડે, મગફળી ઘટાડવાની તો ખબર જ નથી પડતી.
આપણે નહીં પીતા ખબર હે ને?
તમારે હું
નથી પીવો.
આપણે નહીં પીતા.
શું કહું છું, તમારે સરપંચમાં આવવાનું એક ફાયદો
હા, બીજો ખાઈ તમારો સપનું સડ્યો છે હોય ને જબર.
મારે. લે ધોરાજી, હવે હેડો તારે હું સરપંચ.
લા બધા દારૂડિયા ખાય પરા તો મારું શું થાય?
આપણે કૂંટણો પીશે ભાઈ, તમે એમ ના કરતા પીવો
હા, હેડો તો આવજો.
એ અમરાજી,
પીવો.
જો બાવળિયા ના પડતા.
ઘડીક વાર હોય બે હારો.
અલ્યા તમે ઉભા રહો ને, મારે જાવું છે. સરપંચ તમે મારી મજબૂરી સમજો,
અલ્યા પોલીસ
2 મિનિટ બેહો હવે,
મજબૂરી મારી સમજો.
ઓન હવે રાત
2 મિનિટ બેહો, 2 મિનિટ ખાલી બેહો ને.
તમને આખો કુણિયો પાયો છે, હવે ઓન નહીં પવડાવવો પડે.
હમણાં વાઈન સડશે કાકા, દેખજો ને ખાલી.
ઓ આપણે થોડું પીવાનું ખબર છે ને?
ઓમ ફોન કરી કરીને કહેતા નાસ્તો શું લાસ્તો શું લાવે, એટલે કીધું પૈયે તો હવે કાલના છોકરા ખોઈ લે, હવે તો આપણે આવું કરવાનું હોય લે.
હા હા, તો એકી કુંઠે પીવે છે ને ચિયો સડે.
હવે દારૂ પીધો તો એટલે ઓટે હાલજો પાછો ઘરનો.
હવે બે જણા સડ્યો છે
આપણે સપોર્ટ
ના હજી લાવું બારો.
તો લડી ના.
ફૂલ.
ના ના એ
બસ હેડો તાર, હવે હું હેડું લે, મારે ઠેસર આવે લે,
ના ના, બેહો થોડી વાર, થોડી વાર બેહો,
એ બોટાકા પકડજો, બોટાકા પકડો.
મારે હવે બીજે જાવું જોઈએ મારે, એટલે મારે ઠેસર આવે એમ.
બેહો થોડી વાર, થોડી વાર બેહો ખાલી.
ઘડીક વાર બેહો.
અરે બે ઝઘડી ના પાછા નકે.
આટલે મારે વચ્ચે બેવું પડે. વડાકા તમારે લેવો, ઓટો પાવ છો પીવી.
ના ના, મારે તો મેં બંધ કર્યો.
લો લે લે
તમે ગુંટ મારો પરલો હળો હવે તારી.
લે લે.
કાલે નતો પીધો પાછો, યાદ છે ને?
એ પેલા સડી જાય, મજા નહીં આવતી.
એક મારો પર ગુંટ હવે.
આ તો ટેટ ટેટ જેવા થઈ ગયા, બે બે ટેટ ટલ્લી
આ તો ચીવો ચીવો છે, લાલ વસી પડી ગઈ ને.
ટલ્લી થઈ ગયા, ટલ્લી બે બે. હવે વોટ આલજો કીધું.
આમાં નહીં હાલવો હોત.
2 રૂપિયાનો દારૂ પીધો છે ને હવે કે વોટ નહીં આલો.
અરે તમે શું, તમારું વોટ સપોર્ટ ફૂલ.
એ તો ખબર છે,
હું કોઈનું કોઈ વગેરે ખાતો નહીં, પીતો નહીં, ખબર ને? હું કોઈનું કોઈ નહીં ખાતો.
વાત સાચી.
વોટ તમારો ફાઇનલ.
જો અહીંયા ત્રણ નિશાન હશે, પાવડો, એક ગાય અને આ લક્કી. જો લક્કી બનવું હોય તો લક્કી ઉપર વોટ મારજો
તમારે લકી મારો
એ મારો સપોર્ટ ફૂલ.
તો અમારો વોટો કાકાને શું ખમાન મજા થઈ જાય શેડ સુધી.
આ મારો ફૂલ સપોર્ટ.
આપણે
પણ આટલે દારૂ તો હવે પીવા જો, આટલો મારતી આટલે મારતી ઓટાકા, અરે ઓટાકા આટલે બધું આટલે દારૂ નહીં પીવું આપણે.
દારૂ હવે મારે લ્યા હેડું, તમે મારી મજબૂરી સમજો.
પીવો પર હવે
હું હેડો,
અલ્યા બે હો કે બે હો બે.
ભલે બેહો બેહો.
તમે મન પાયો
એટલે તમે બે હો ને મને નહીં બે આડી મારે ઠેસ આવે.
હું તમને એક વાત કહું, ઓ માવો ના હો, શું કીધું? જો
એ આપણે ત્રણેય પીધો તો સરપંચને પાવો પડે,
એ સરપંચને પાવો
આવો પડે,
ના, એટલે હું છે
લ્યા.
સરપંચને પાવો પડે.
નથી પીધો.
આવો પડે.
એટલે સરપંચ તમે પીવો પડે.
હું પણ દારૂ મેં તો ચેલ બંધ કર્યો, તમને ખબર છે ને.
તમે તો કુણિયો ને કુણિયો પી જતા હતા.
એ તો પી જાતા, હવે તો નહીં
પી લો
એટલે અમને ખબર છે
પીતો જ હું.
તો
એ
પેલા પડ્યા હતા નાકે.
પીવો.
બાંધો બાંધો બાંધો. સભ્યો પીવી, ડેપ્યુટી પીવે તો
તો સરપંચ એમ ના પીવે?
સરપંચ વાત
સરપંચ એમ ના પીવે,
ના ના,
તમારા.
સરપંચ એમ ના પીવે.
મારે ના, હું પીતો નથી. આ શું કહું,
ઓટા વોટ પર કોઈ ના હાલતા, વોટ કોઈ ના હાલતા, વોટ
હા, વોટ બોટ નહીં મળે,
વોટ નહીં મળે, નહીં
કોઈ ના હાલતા.
કોઈ નહીં આવે.
પીવો તો વોટ નહીં મળે.
વોટ બોલે તો જાણે પીવું પડે તમારે.
આપણે તો વોટ પર પીવો.
પણ
એટલે તમે
નહીં પીધો, નહીં પીધો, પીવો.
હું પીતો નથી, પીધો મેં લગી.
નહીં પીધો, હું જોઈ રહ્યો.
એટલે આ તો કોઈ ના કહેવાય, આ તો પેલા ચીટલી પી જતા.
ના, હા, લગી પીધો. ના મજા આવે. હું વોટ નહીં આલું હોય,
ઓટાકા મન રાખો, અરે વોટ નહીં હાલે. ડેપ્યુટી મન જીતાડજો.
થોડો જ પીધો, વોટ નહીં આલું.
કોને શું સાથે થોડો પ્રોબ્લેમ છે કે
વાત તમારા.
થોડો લાગે.
ઓહો લ્યા, ખૂબ સવાર વધી નહીં ઉતરે ના કે અમે અમને જોર કરીને પાયો પર છે.
અમાને પાયો પર ગુણિયો ને ગુણિયો
એમ નહીં, તમે હોય જમાયો,
પતિયો યાર લાયા.
ફાટી ગયો. હવે ઉતરી, હવે ના ઉભું હવે.
એ બે બે
હવે ના
હવે હું શું કહું છું, એટલે તમે મારી મજબૂરી સમજો, મારે જાવું થેસર આવે.
તમે હોય જમાયો,
એ મન ખબર જ નહીં
એ પેલો તો જાતો રહ્યો લ્યા, પેલો જાતો રહ્યો અમરો તો.
તમે હોય આયા જમ કોક સભ્ય વાત કરતા હતા.
તો હું એ જાઉં.
એને તમે વન વોટ આલશો,
આ તો અફેર પીને અમારે
એ
આ તમે વન વોટ આલશો તો આખું ગોમ ઉઠી જાય. વન વોટ આલશો એટલે આખું ગોમને ઉઠાડી દઈએ અમે.
એ વાત તમારા હાથે તમે સોજ જાવ દઈ ગયા.
તમે એ ને હું જાઉં
હું જાઉં.
બરાબર, હું તમને શું કહું,
બેસ કે બેસ. મફક આ વાટા કાકા, મફક મફક, તમે વાટા કાકાનો વોટ આલજો ને, આખું ગોમે ઉઠી જાય ને આપણે શેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હું પણ મારે વોટ
હેડો,
એ વાત તમારે સાચી.
લેવાનું છે
ખમાન મજા.
મગા.
અને મને તો લેતા દો.
તમે ઘણી વાર ઊંઘો પરા, અમે થોડો વોટ ખેંચી આવો.
મારા મન ચોય વોટની વાત કરતા હતા, હું તો સરપંચમાં ઊભો નહીં રહ્યો, તો એને વોટની વાત ચમ કરી? મારે એને પકડવા પડશે. મારે સંપલ ચી હતા આ રહ્યા ને, આ ફોને ઉજાનો પડી છે, લેવા દે. એટલે વોટની વાત ચમ કરી? પેલા પકડીને મને પૂછવા દે. પેલા થઈ ગયા હતા.